kajal hindustani માટે આજે કપરો દિવસ છે, કારણ કે ગુનો નોંધવા માટેની તજવીજ હાથ ધરવામાં આવી છે. ફરિયાદી કહે છે કે આ બાઈને તમે પાટીદાર હોય તો તમારા કાર્યક્રમમાં ન બોલાવો, આ બાઈ માઈકાસુર છે, આને સ્ટેજ ના આપો, આને હાથમાં માઇક આપે તો પણ ગુનો દાખલ કરો, આ બાઈ વૈમનસ્ય ફેલાવે છે. kajal hindustani માટે manoj panara આવા શબ્દ ઉચ્ચારી ફરિયાદ નોંધાવવા માટે પોલીસ સ્ટેશન શા માટે જવું પડ્યું તેની આ વાત છે. નમસ્કાર, હું છું આપની સાથે tushar basiya, Navajivan Newsમાં આપનું સ્વાગત છે. આપણી પાસે ધર્મના ચશ્મા છે અને ચશ્મામાં આપણને જીવવું અને બધું જોવું ખૂબ પસંદ આવે છે, કારણ કે ચશ્મા ઉતારીને આપણી જાતને આપણે જોઈએ તો આપણે નાગા દેખાય તેવી સ્થિતિમાં છીએ. આપણી પાસે ખાવા ધાન ન હોય તો ચાલશે, પરંતુ આપણે ધર્મનો ઠેકો લેવો છે તે પ્રકારની સ્થિતિમાં આવીને ઊભા છીએ. ગુજરાત યુનિવર્સિટીનો તાજેતરનો કિસ્સો છે. નમાઝ પડવા અને પ્રાર્થનાના મામલે ઝઘડો થાય, એક વિશાળ ટોળું આવે અને હુમલો કરે વિદેશથી ભણવા આવેલા મુસ્લિમ વિદ્યાર્થીઓ પર. આ ઘટના આટલેથી નથી અટકતી. આ ઘટના ભૂતકાળના ઘણા બધા પડઘમો સાથે લઈ અને આવી હતી. તો વાત કરીએ kajal Hindustaniની, કે જેમના પર અગાઉ પણ કોમી વૈમનસ્ય ફેલાય તે પ્રકારના ભાષણ આપવા માટે ગુનો નોંધાયો છે. તેમની સભામાં સાંભળવા માટે વિશાળ મેદની આવે છે. આ મેદનીને કદાચ kajal hindustani ગમતા હશે, પરંતુ હવે પાટીદારો મેદાને આવ્યા છે kajal Hindustaniના વિરોધમાં, કારણ કે જે પ્રકારે મોરબીથી manoj panaraએ ફરિયાદ નોંધાવી છે, તેમને કહ્યું છે કે આવી કોઈ ઘટના મોરબીમાં નથી બની. અને kajal hindustani સુરતના એક ભાષણમાં કહે છે કે પટેલની સાત સાત દીકરીઓ જે મોરબીની હતી તે મુસલમાનો સાથે પોતાનો બોયફ્રેન્ડ બનાવે છે અને બોયફ્રેન્ડ સ્વેપિંગ કરે છે, અને આ દીકરીઓ ઘરેથી ચોરી કરી અને 40 લાખ રૂપિયાની ગાડી આ મુસલમાનના યુવાનને લઈ દે છે. આ ઘટના ક્યાં બની એ તમે કહો છો તો બધી જ વિગતો હવે manoj panara માંગી રહ્યા છે, ફરિયાદના માધ્યમથી આપજો. પહેલાં તમે manoj panaraની અવાજ સાંભળી લો, બાદમાં kajal Hindustaniના જે કથિત સૂર છે જેના મામલે ફરિયાદ નોંધાઈ છે તેને પણ સંભળાવીશ.
જે kajal hindustani પોતાની જાતને ગણાવે છે એવી એક બેન સુરતના કાર્યક્રમમાં મોરબીની 7 દીકરીઓને લઈને જે ઘટના મોરબીમાં બની નથી, જે ઘટના સાથે મોરબીને કોઈ લેવા દેવા નથી, એવી વાત જાહેરમાં પોતાની લીટી મોટી કરવા માટે બીજાની લીટી ભૂસવાનો પ્રયત્ન, કોઈને બદનામ કરીને પોતાને વાહવાહી મેળવી અને કાજલબેન પોતાની ટીઆરપી માટે મોરબીના પાટીદાર સમાજની દીકરીઓને બદનામ કરવાનું આખું એક ષડયંત્ર ઊભું કરેલું છે. અને અમે ઊંડી ઊંડી તપાસ કરી છે, ઘણા સમયથી તપાસ કરતા હતા, આવી કોઈ ઘટના મારા ધ્યાનમાં નથી આવી. આમ છતાં કાજલબેન અમારી પાટીદારની દીકરીઓને બદનામ કરવા માટે જાહેરમાં માઇક ઉપર, મીડિયામાં આ પ્રકારની વાત કરે છે, યુટ્યુબમાં એમનો વિડીયો છે. એટલા માટે અમે અમારા સમાજની દીકરીઓને બદનામ કરવાના ષડયંત્ર વિરુદ્ધ કાજલબેન સામે એફઆઈઆર નોંધાવવા માટે મોરબી એ ડિવિઝનમાં આવ્યા છે. અમારી એફઆઈઆર નોંધાઈ રહી છે. 0 નંબરથી એફઆઈઆર લઈને ઘટના સુરતની છે, એટલે સુરત લાગતા કાનૂની રીતે જે પોલીસ સ્ટેશન લાગતું હશે એમાં અમારી એફઆઈઆર જવાની છે. અહીંથી અમારી સંપૂર્ણ રીતે સહયોગ આપીને મોરબી પોલીસે અમારી એફઆઈઆર લેવાની કામગીરી ચાલુ કરી દીધી છે અને અમારી વાત કાજલબેન સુધી મીડિયાના માધ્યમથી પહોંચાડી છે કે હજી તમે સુધરી જાઓ અને પાટીદાર સમાજની માફી માગો, નહીંતર આવી એફઆઈઆર તમારા વિરુદ્ધ ગુજરાતભરમાં તમામ તાલુકાને તમામ જિલ્લાઓમાં જ્યાં પાટીદાર વસે છે ત્યાં કરવામાં આવશે. અને આવતા દિવસોમાં તમે કોઈ પણ સમાજની દીકરીઓ ઉપર, કોઈ પણ સમાજ ઉપર કોઈ પણ બાબતની ખોટી ટીકા ટિપ્પણી કરી અને વયમનસ્ય પેદા થાય, કોઈની બદનામ થાય, કોઈની દીકરીઓ બહેનો બદનામ થાય એવું કોઈ પણ પ્રકારનું કૃત્ય નહીં કરો એવી તમારે જાહેરમાં માફી માગવી પડશે. નહીંતર આવતા દિવસોમાં અમે વધુમાં વધુ કાનૂની રીતે તમારી ઉપર કાર્યવાહી કરશું. આવતા દિવસોમાં મારી પોતાની અને અમારી ટીમની એક હાઈકોર્ટની અંદર અપીલ દાખલ કરવામાં છે, અરજી દાખલ કરવાના છીએ કે આ બેન જ્યાં પણ માઇક લે છે, આ માઇકાસુર છે, આ બેન છે, એને પોતાને ભાન નથી કે હું શું બોલી રહી છું, શું કરી રહી છું, કેના ઉપર બોલી રહી છું, કેના માટે બોલી રહી છું. એટલે આ બેન વયમનસ્ય ફેલાવે, આ બેન જાતિ જાતિ જ્ઞાતિ જ્ઞાતિ અને બેન દીકરીઓને બદનામ કરવાનું કામ કરી રહી છે. એટલે હાઈકોર્ટમાં અમે એક રીટ દાખલ કરવાના છીએ કે આમની ઉપર હાઈકોર્ટ બેન્ડ લગાવે, આમને કોઈ પણ સ્ટેજ પ્રોગ્રામમાં કોઈ બોલાવે નહીં અને આમને માઇક ઉપર જો આવે તો એની ઉપર એફઆઈઆર થાય એ પ્રકારનો હાઈકોર્ટમાં હુકમ લાવવાના છે. અને પાટીદાર સમાજના વડીલો, મુરબ્બીઓ, આગેવાનોને મહેરબાની કરીને વિનંતી કરીએ છીએ કે મોટાભાગે ગુજરાતમાં આમના કાર્યક્રમો પાટીદાર સમાજ કરે છે. આવી ઝેર ઓકતી બાઈને, પાટીદાર સમાજની બેન દીકરીઓને બદનામ કરતી બાઈને કોઈ દિવસ પાટીદારના સ્ટેજ ઉપર બોલાવાય નહીં. જો આપણે ખરેખર પાટીદારના દીકરા હોય તો આ બેનને ક્યારે સ્ટેજ ઉપર ચડવા ન દેવા જોઈએ અને આને મુખ્ય મહેમાન બોલાવી અને કાર્યક્રમ કરવો ન જોઈએ, એવી બે હાથ જોડીને મારી પાટીદારોને મીડિયાના માધ્યમથી પણ વિનંતી છે.
ઘટના ક્યારે બની હતી ને શું હતું કંઈ?
ઘટના સુરતની છે. 4 દિવસ પહેલાં યુટ્યુબ પર ફરતી ફરતી આ ઘટના, આ વિડીયો મેં જોયો. એની અંદર ઊંડી તપાસ કરતાં આ સુરતની ઘટના છે. કોઈ પાટીદાર સમાજના જ સ્નેહ મિલનનો આ વિડીયો છે. એના શરૂઆતમાં જ એ એવું કહી રહ્યા છે કે આ કાર્યક્રમમાં જે કાંઈ એફઆઈઆર થશે એ આયોજકો ઉપર જશે. અરે બેન, તમે જાણી જોઈને એફઆઈઆર થાય આયોજકો ઉપર એ પ્રકારના ભાષણો આપો છો, એ પ્રકારનું વયમનસ્ય ફેલવો છો. થોડા વર્ષો પહેલાં મોરબીમાં પણ આ બેન આવ્યા હતા અને જાતિ જાતિ, ધર્મ ધર્મ અને મોરબીના લોકો આપસમાં લડી પડે, મરી પડે, કાયદો વ્યવસ્થા બગડે એવા ભૂતકાળમાં મોરબીમાં પણ આમને ભાષણો આપેલા છે. અરે હું એમ કહું છું કે કોઈ પણ કૃત્ય, કોઈ પણ બાબત એ કાનૂની ભારતની અને રાજ્યની વ્યવસ્થા છે. આ પોલીસ સ્ટેશન છે, કોર્ટ છે, કચેરી છે, કલેક્ટરો છે, મામલતદારો છે, આ બધી એની તો વ્યવસ્થાઓ છે. કોઈ પણ ખોટું કરતા, ઇવન manoj panara પણ ખોટું કરે તો પણ કાયદાની એક જોગવાઈ છે, એની વ્યવસ્થા છે, એની પરિપ્રેક્ષમાં ચાલવું જોઈએ. આજે માનો કે મારા સમાજની દીકરીઓ ઉપર આ બેન બોલ્યા છે, તો મારે શું કાયદો વ્યવસ્થા હાથમાં લેવાની? મારે કાનૂન તોડવાનો? શું કામ અમે પોલીસ સ્ટેશન આવ્યા છે? અમારી બધી તાકાત છે અને 2015થી 2022 સુધી લોકોએ જોયું છે અમારી શું તાકાત છે. આમ છતાં પણ અમે એને રિક્વેસ્ટ કરીએ છીએ, 4 દિનનો ટાઈમ પણ આપ્યો હતો કે સોમવારે અમે એફઆઈઆર કરવાના છે, એ પહેલાં એ બેન માફી માગે. પરંતુ ક્યાંક ને ક્યાંક બેન અભિમાની છે, એને આઈ એમ સમથિંગ એવું જ લાગે છે અને આ બેન જ્યાં જાય ત્યાં વિવાદો ઊભા કરે છે. એટલા માટે અમે આજે કાનૂની માર્ગ અપનાવ્યો છે, એફઆઈઆર કરી અને ગુજરાતમાં દરેક જગ્યાએ જો માફી નહીં માગે તો એફઆઈઆર કરાવશું અને કાનૂની રાહે અમે આ અમારી દીકરીઓને બદનામ કરતી બેન સામે કાનૂની પગલાં લેવડાવશું.
તો આ હતા manoj panara. આ વાત આટલેથી નથી અટકતી. હવે પાટીદાર નેતા અને મહિલા આગેવાન geeta patel પણ મેદાને આવ્યા છે. તેમણે પણ વાત કરી છે કે આ મામલે ગુનો નોંધાવવા જોઈએ અને પાટીદારોનું આજે તમે ચીરહરણ કરવાનો પ્રયાસ કર્યો છે એ મામલે કાજલ હિન્દુસ્તાનીને કાયદેસર પ્રક્રિયામાંથી પસાર કરવા જોઈએ. ગીતા પટેલની વાત પણ તમે સાંભળો.
જો કાજલ હિન્દુસ્તાનીનો જે વિડીયો વાયરલ થયો રહ્યો છે એ પ્રમાણે ખરેખર બેને જે સમાજના મંચ પરથી જે સ્ટેટમેન્ટો આપ્યા છે એ સ્ટેટમેન્ટ બેને આપવાના જોઈએ. અને ખાસ કરીને વારંવાર ટકોર કરી છે કે પાટીદાર સમાજની મોરબીની કોલેજ કરતી 7 દીકરીઓ, કારણ કે આ જગ્યાએથી બોલવાનું મને પણ પોતાને શરમ આવે છે. એ બેન જ્યારે મંચ પરથી વાત કરી રહ્યા ત્યારે આવા શબ્દો એમને બોલવા ના જોઈએ. અને આ સાથે સાથે એમને તો પાટીદાર સમાજની દીકરીઓ અને સાથે સાથે માતા પિતા પર પણ સવાલો ઉઠાવ્યા છે, એમના સંસ્કારો પર પણ એમને સવાલ ઉઠાવ્યા છે. એટલે પાટીદાર સમાજે હંમેશા સંસ્કાર માટે દેખાયેલો સમાજ છે, પણ સાથે સાથે એમને આ સ્ટેટમેન્ટ બિલકુલ ન કરવું જોઈએ. આ શબ્દોને હું વખોડું છું, કારણ કે 7 દીકરીઓ મોરબીની અંદર છે અને તમે જે કહી રહ્યા છો એ પ્રમાણે આ દીકરીઓનો કાલે સગુવાલું કરવાનું થાય, ક્યાંકનું અમદાવાદ, ક્યાંકનું બરોડા કે કોઈ પણ જગ્યાએ આ દીકરીઓનું સગુવાલું કરવું હોય તો બેન ન થાય. તમે જે મંચથી બોલી રહ્યા છો એનું તમને કંઈ ભાન છે કે નહીં? આ વાત મારે આપના માધ્યમથી કહેવી છે. અને મોરબીની અંદર અમારા સમાજના આગેવાનો કેસ કરવા જવાના છે અને હું માનું છું ત્યાં સુધી આ કાજલબેન પર કેસ થવા જ જોઈએ, કારણ કે આજે પાટીદાર સમાજ પર બોલ્યા છે, કાલે કોઈ પણ સમાજની બેન દીકરીઓ પર એ સવાલ ઉઠાવશે. તો આજે મોરબીની અંદર કેસ નોંધાયા છે. કાલે અમે અમદાવાદની અંદર પણ હું પોતે પણ કેસ નોંધાવીશ. જ્યાં સુધી બેન પાટીદાર સમાજની બેન દીકરીઓ પર જે ટિપ્પણી કરી છે એની માફી ન માંગે ત્યાં સુધી અમે આ કેસ કરવાના છીએ અને આ કેસ થવો જ જોઈએ એવી મારી લાગણી છે.
તો આ હતા પાટીદાર મહિલા આગેવાન geeta patel કે જેમણે પણ વાત કરી છે kajal hindustani પર કાર્યવાહીની અને ગુનો નોંધવાની. ત્યારે હવે kajal hindustani શું બોલ્યા હતા એ પણ તમારે સાંભળવું જોઈએ, તો એ પણ સાંભળી લો.
મોરબીના એક જ કોલેજની 7 પટેલની દીકરીઓ, ફરી કહું છું, સાતે સાત પટેલની દીકરીઓ, બોયફ્રેન્ડ બધા મુસલમાન બનાવ્યા છે ને અંદર અંદર બોયફ્રેન્ડ બદલે છે.
તમે સાંભળ્યું એ પ્રકારે kajal હિન્દુસ્તાનીના જે સ્વર છે તેમાં મોરબીની પાટીદાર દીકરીઓ વિશે તેમણે વાત કરી છે. આ વાત આ માત્ર ને માત્ર પાટીદાર દીકરીઓ માટે નથી, લવ જેહાદનો તેમણે ઠેકો લીધો છે. હિન્દુ ધર્મ માટે તેઓ શું કરતા હશે અમે જાણતા નથી, સભાઓ જરૂર કરે છે. અને હવે તો manoj panara કહે છે કે આ બેન માયકાસુર છે. તો તમે વિચારો કે તમે માયકાસુરના નામથી પંકાઓ, તમે કોમી વૈમનસ્યના મામલે ગુના નોંધાય અને તમે જેલમાં જાઓ, તમારા પર આટલી કાર્યવાહી થાય છતાં તમે આવા ભાષણ આપો તો તમને શું સરકાર રક્ષણ આપે છે? સરકાર રક્ષણ આપે છે તો તમે જેલમાં કેમ ગયા એ પણ સવાલ છે. ખેર, તમારા વિરુદ્ધમાં એક જ ગુનો નોંધાયો હતો અને જૂનાગઢની તમે જેલ જોઈ હતી. તો હવે આ મામલે કઈ કઈ જેલ તમે જુઓ છો એ આ ગુજરાત જોશે, કારણ કે પાટીદારોએ તો એવું પણ કહ્યું છે કે જો તમે પાટીદાર હોય ખરેખર તો આ બાઈને તમે સ્ટેજ પણ ના આપતા, ખરેખર જો તમે પાટીદાર હોય તો. જોઈએ હવે પાટીદારોનું પણ પાણી મપાશે. આ જ પ્રકારની વાત અને વિગતો સાથે ફરી મળીશું Navajivan News પર. તમે આ ચેનલ સાથે જોડાયેલા રહેજો. નમસ્કાર.